નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે ગઈકાલે લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. એનડીએ ચારસોને પાર તો ન કરી શક્યું, પરંતુ બહુમતી જરૂરથી મળી ગઈ છે. અનેક રાજ્યો એવા છે જ્યાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે, તો ચાર રાજ્યોમાં ભાજપે ફરી એકવાર ક્લીન સ્વીપ કર્યું છે, જેમાં ભાજપ નેતૃત્વની એનડીએને બસો ને નેવું બેઠકો, ઇન્ડિયા ગઠબંધનને બસો ને પાંત્રીસ બેઠકો, અન્યને અઢાર બેઠકો મળી છે. ભાજપે શરૂઆતથી જ મંગળસૂત્રોનો મુદ્દો ઉઠાવ્યો હતો, તેમજ લોકોની સંપત્તિ મુસ્લિમોને વહેંચી દેવાનો દાવો કર્યો હતો, જે મુદ્દો મતદારોને વધુ પસંદ ન આવ્યો હોવાનું પણ લાગી રહ્યું છે. તો બીજી બાજુ રાહુલ ગાંધી સહિત વિપક્ષના નેતાઓએ અનામત અને બંધારણની સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો. ભાજપ સરકાર આવશે તો બંધારણ બદલી દેશે એવું નેરેટિવ સેટ કરવામાં સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે. એવું માનવામાં આવે છે કે યુવા મતદારોમાં ભાજપની પસંદગી પહેલી રહે છે, પરંતુ આ ચૂંટણીમાં રાહુલ ગાંધી યુવાનોને આકર્ષવામાં સફળ થયા હોય તેવું પણ લાગી રહ્યું છે. શરૂઆતથી જ બેરોજગારીનો મુદ્દો ઉઠાવવાની સાથે અગ્નિવીર યોજના બેકાર હોવાનું રાહુલ ગાંધીએ કહ્યું, જે યોજનાનો અગાઉ પણ ઘણા યુવાનોએ વિરોધ કર્યો હતો. ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલી પ્રાદેશિક પાર્ટીઓનું પરિણામ તેમના રાજ્યોમાં ખૂબ જ સારું આવ્યું. ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટી, તમિલનાડુમાં ડીએમકે અને પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ Congress સૌથી વધુ અસરકારક સાબિત થયા. જ્યારે બિહારમાં તેજસ્વી યાદવની આરજેડીનું પ્રદર્શન ડગમગી ગયું, તો સૌથી વધુ રાજકીય ઉથલપાથલ જોનાર મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે એકનાથ શિંદેને વળતો જવાબ આપ્યો હોય તેવી સ્થિતિ પણ ચૂંટણી વલણોમાં જોવા મળી રહી છે. એક્ઝિટ પોલના તારણો મુજબ એનડીએને કુલ પાંચસો ને તેતાલીસ બેઠકોમાંથી ત્રણસો ને એકસઠથી લઈને ચારસો એક બેઠકો મળવાની સંભાવના હતી. જોકે પરિણામોના વલણો સામે આવ્યા બાદ એક્ઝિટ પોલ ફરી એકવાર ખોટા સાબિત થયા છે. તો મુસ્લિમ મતદારોના કરાયેલા સર્વેમાં લાગી રહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનને સૌથી વધુ મતો મુસ્લિમ મતદારોએ આપ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ બીજેપી હેડક્વાર્ટર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ ખુશીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર Modi, JP Nadda, ગૃહમંત્રી Amit shah, રક્ષામંત્રી રાજનાથસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સંબોધન કર્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે આજનો દિવસ ખૂબ જ શુભ છે અને આ શુભ દિવસે એનડીએ ત્રીજી વખત સરકાર બનાવશે. અમે સૌને જનતાને આભાર માનીએ છીએ. આજની જીત વિશ્વની સૌથી મોટી લોકશાહીની જીત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીજેપી હેડક્વાર્ટર ખાતે કાર્યકર્તાઓને સંબોધિત કરતા કહ્યું કે આ ભારતના બંધારણ પ્રત્યેની અતૂટ વફાદારીની જીત છે. આ એકસો ચાલીસ કરોડ ભારતીયોની જીત છે. હું ચૂંટણી પંચને પણ અભિનંદન આપીશ. ચૂંટણી પંચે વિશ્વની સૌથી મોટી ચૂંટણી આટલી અસરકારક રીતે હાથ ધરી હતી. નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનની શરૂઆત ભારત માતા કી જય, જય જગન્નાથથી કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે આજનો દિવસ ખૂબ જ શુભ છે. આ દિવસે એનડીએએ સતત ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે અમે જનતાના ખૂબ જ આભારી છીએ. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે જનતાએ દેશવાસીઓનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પીએમ Modi ભાજપની શાનદાર જીત માટે ઓડિશાના લોકોનો પણ આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે શાસન અને ઓડિશાની અનન્ય સંસ્કૃતિની ઉજવણી કરવા માટે આ એક મોટી જીત છે. લોકોના સપના પૂરા કરવા અને ઓડિશાને પ્રગતિની નવી ઊંચાઈ ઉપર લઈ જવા માટે ભાજપ કોઈ કસર છોડશે નહીં. મને અમારા તમામ મહેનતુ પાર્ટી કાર્યકર્તાઓ પર તેમના પ્રયાસો માટે ખૂબ જ ગર્વ છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે દસ વર્ષ પહેલા દેશે અમને પરિવર્તન માટે જનાદેશ આપ્યો હતો. એ સમય હતો જ્યારે દેશ નિરાશામાં ડૂબી ગયો હતો. અમને ફ્રેજિલ ફ્રાય જેવા શબ્દોથી આશીર્વાદ પામ્યા હતા. દરરોજ અખબારોની હેડલાઇન્સમાં કૌભાંડોથી ભરેલી હતી. દેશની યુવા પેઢી તેમના ભવિષ્યને લઈને ડરેલી હતી, ત્યારે દેશે આપણને નિરાશાના ગહન મહાસાગરમાંથી આશાના મોતી કાઢવાની જવાબદારી સોંપી હતી. અમે બધાએ પૂરી ઈમાનદારીથી પ્રયાસો કર્યા અને કામ પણ કર્યું. મિત્રો, પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે આ ઇન્ડિયા ગઠબંધન સભ્યો સાથે મળીને પણ આટલી સીટો જીતી શક્યા નથી. ભાજપે એકલા હાથે જીત મેળવી છે. પોતાના કાર્યકર્તાઓની પ્રશંસા કરતા પીએમ મોદીએ કહ્યું કે તમે આટલી ગરમીમાં પણ જે પરસેવો વહાવો છો તે કામ કરવાની પ્રેરણા આપે છે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે મારી માતાના મૃત્યુ પછી આ પહેલી ચૂંટણી છે, પરંતુ મારા દેશની માતાઓ અને બહેનોએ મને ક્યારેય મારી માતાની ગેરહાજરી અનુભવવા દીધી નથી. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આજનો દિવસ ખૂબ જ ભાવનાત્મક દિવસ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મિત્રો, Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે આજે જે પરિણામો આવ્યા છે તે લોકો અને લોકશાહીની જીત છે. અમે પહેલાથી જ કહી રહ્યા હતા કે આ લડાઈ Modi વિરુદ્ધ જનતાની છે. આ વખતે જનતાએ કોઈ પાર્ટીને સંપૂર્ણ બહુમતી આપી નથી. શાસક પક્ષ ભાજપે પણ એક વ્યક્તિના ચહેરા પર વોટ માંગ્યા, જે આજે સ્પષ્ટ થઈ ગયું છે. આ જનાદેશ નરેન્દ્ર Modi વિરુદ્ધ છે, તે તેમની નૈતિક હાર છે. Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વધુમાં કહ્યું કે મોદીજીએ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરા વિશે જે જૂઠાણું ફેલાવ્યું તે જનતા સમજી ગઈ. રાહુલ ગાંધીએ તેમની બંને યાત્રાઓ, ભારત જોડો યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કરોડો લોકોને મળ્યા અને તેમની સમસ્યાઓ સાંભળી અને ઉકેલો શોધી કાઢ્યા. તે સમસ્યા અમારા અભિયાનનો આધાર બની ગઈ. Congress નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધન અને Congress પાર્ટીએ આ ચૂંટણી માત્ર એક રાજકીય પક્ષ સામે નથી લડી. અમે આ ચૂંટણી ભાજપ, કેન્દ્રીય સંસ્થાઓ, સીબીઆઈ, ઈડી આ તમામ સામે લડ્યા છીએ, કારણ કે આ સંસ્થાઓ નરેન્દ્ર મોદીજી દ્વારા નિયંત્રિત છે અને Amit shah જીએ બધાને ડરાવી દીધા હતા. લડાઈ બંધારણને બચાવવાની હતી. જેડીયુ અને ટીડીપી સાથે મળીને સરકાર બનાવવાની સંભાવના ઉપર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમે અગાઉ પણ કહ્યું હતું કે અમે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનમાંથી અમારા સહયોગીઓ સાથે બેઠક કરીશું, ત્યારબાદ જ આ સંદર્ભમાં કંઈ કહી શકાશે. અમે અમારા ગઠબંધન ભાગીદારો સાથે બેઠક કરીશું. અમે પક્ષો સાથે વાત કર્યા વિના આ અંગે કોઈ નિવેદન આપવા માંગતા નથી.
રાહુલ ગાંધીએ વધુમાં જણાવ્યું હતું કે સંવિધાન બચાવવાનું કામ ભારતના સૌથી ગરીબ લોકોએ કર્યું છે. આ બંધારણને બચાવવા માટે કામદારો, ખેડૂતો, દલિતો, આદિવાસીઓ, પછાત લોકોએ કામ કર્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો Bharatiya janta party ની આગેવાની હેઠળના ગઠબંધન એનડીએને લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં બહુમતી મળી છે. ભાજપ સતત ત્રીજી વખત કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે. પાર્ટીની સફળતા બાદ નવી દિલ્હી સ્થિત બીજેપી હેડક્વાર્ટરમાં ઉજવણીનો માહોલ હતો. વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ પાર્ટી હેડક્વાર્ટર પહોંચ્યા હતા અને કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ બિહારના સીએમ nitishkumar અને ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુ ઉપર નિવેદન આપ્યું હતું. પીએમ મોદીએ કહ્યું કે આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુ અને બિહારમાં નીતિશ બાબુના નેતૃત્વમાં એનડીએ ચૂંટણીમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. આંધ્રપ્રદેશમાં ટીડીપી સોળ સીટો જીતતી જોવા મળી રહી છે, જ્યારે બિહારમાં જેડીયુ પંદર સીટો જીતતી જોવા મળી રહી છે. જ્યારે કોઈપણ પક્ષને બહુમતી નથી મળી ત્યારે બંને પક્ષોની માંગ વધી ગઈ છે. ભારત ગઠબંધન પણ આ બંનેને પોતાના દાયરામાં લાવવાના પ્રયાસો કરી રહ્યું હતું. ટીડીપીએ કહ્યું કે તે ભગવા પાર્ટીના નેતૃત્વમાં એનડીએ સાથે રહેશે. આ ઉપરાંત ટીડીપીએ ભારત સાથે ગઠબંધનની અટકળોને ફગાવી દીધી હતી. ટીડીપીના વરિષ્ઠ નેતા એવા કે રવિન્દ્રકુમારે કહ્યું કે આંધ્રપ્રદેશમાં ભાજપ જનસેના સાથે અમારું પ્રી પોલ ગઠબંધન માત્ર ચૂંટણીલક્ષી નથી, તે વિશ્વાસ ઉપર આધારિત છે. તેમણે કહ્યું કે અમે એનડીએનો હિસ્સો રહીશું. ભારતના ગઠબંધનને સમર્થન આપવાનો કોઈ પ્રશ્ન જ નથી. Congress પહેલાથી જ ઓફર કરી ચૂકી છે કે જો ભારત ગઠબંધન સત્તામાં આવશે તો તે આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જો આપશે, જે ટીડીપીની મુખ્ય માંગ છે. બે હજાર ઓગણીસની ચૂંટણી પહેલાં બીજેપી અને ટીડીપી એકબીજાને છોડી દીધા હતા. મિત્રો, તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના પ્રમુખ ચંદ્રબાબુ નાયડુએ પીએમ Modi, Amit shahનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર લખ્યું કે આજે મારું હૃદય કૃતજ્ઞતાથી ભરાઈ ગયું છે. હું મારા રાજ્યના લોકોની સેવા માટે અને ટીડીપી, જેએસપી, બીજેપી ગઠબંધનને વિશાળ જનાદેશ સાથે આશીર્વાદ આપવા બદલ ખૂબ જ આભાર માનું છું. સાથે મળીને અમે અમારા સામ્રાજ્યને ફરીથી મેળવવાની લડાઈ જીતી છે. અમે સાથે મળીને અમે તેને ફરીથી બનાવીશું. હું પીએમ Modi, ગૃહમંત્રી Amit shah, ભાજપ અધ્યક્ષ JP Naddaનો આભાર વ્યક્ત કરું છું. આ મહત્વપૂર્ણ જીત અમારા નેતાઓ અને કાર્યકર્તાઓની સખત મહેનત અને સમર્પણનું પણ પરિણામ છે, જેમણે છેલ્લું મતદાન થયું ત્યાં સુધી તમામ અવરોધો સામે બહાદુરીપૂર્વક લડ્યા હતા. તેમની અતૂટ પ્રતિબદ્ધતા માટે હું દરેકનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ ઉત્કૃષ્ટ સિદ્ધિ બદલ અભિનંદન પણ આપું છું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. ગુજરાતમાં પચીસ સીટો ઉપર ભાજપે જીત મેળવી છે અને એક બેઠક ઉપર કોંગ્રેસે જીત નોંધાવી છે. આ સાથે ગુજરાતની પાંચ બેઠકો ઉપર પેટા ચૂંટણીનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. આ તમામ પાંચેય બેઠકો ઉપર ભાજપે જીત નોંધાવી છે. ગુજરાતમાં લોકસભાની સાથે પાંચ વિધાનસભા બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી. લોકસભાની સાથે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીના પણ ગઈકાલે પરિણામ આવી ગયા છે, જેમાં ખંભાત, વાઘોડિયા, પોરબંદર, માણાવદર, વિજાપુર બેઠક ઉપર ભાજપે જીત નોંધાવી છે.
વાઘોડિયા બેઠક ઉપરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત નોંધાવી છે. તેમને એક લાખ સત્યાવીસ હજાર ચારસો ને છેતાલીસ મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર એવા કનુભાઈ ગોહિલને પિસ્તાલીસ હજાર ત્રણસો ને આડત્રીસ મત મળ્યા છે. આ સીટ ઉપર ભાજપે બ્યાસી હજાર એકસો ને આઠ મતની લીડ સાથે જીત નોંધાવી છે. પોરબંદર બેઠકની જો વાત કરવામાં આવે તો પોરબંદર બેઠક ઉપરથી અર્જુન મોઢવાડિયાની જીત થઈ છે. અર્જુન મોઢવાડિયાને એક લાખ તેત્રીસ હજાર એકસો ને ત્રેસઠ મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર એવા ઓડેદરા ભીમાને સોળ હજાર ત્રણસો ને ત્રેપન મત મળ્યા છે. આ બેઠક ઉપર અર્જુન મોઢવાડિયાએ એક લાખ સોળ હજાર આઠસો ને આઠ મતની લીડ સાથે જીત નોંધાવી છે. વધુમાં જો ખંભાત બેઠકની વાત કરવામાં આવે તો ખંભાત બેઠક ઉપર ભાજપના ઉમેદવાર એવા ચિરાગ પટેલને અઠ્યાસી હજાર ચારસો ને સત્તાવન મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર એવા મહેન્દ્રસિંહ પરમારને પચાસ હજાર એકસો ને ઓગણત્રીસ મત મળ્યા છે, જ્યારે ભાજપના ઉમેદવારનો આડત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાવીસ મતની લીડ સાથે વિજય થયો છે. વિજાપુર બેઠકની જો વાત કરવામાં આવે તો વિજાપુર બેઠક ઉપરથી સીજે ચાવડાનો વિજય થયો છે. આ બેઠક ઉપર તેમને એક લાખ છસો ને એકતાલીસ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને ચુમ્માલીસ હજાર ચારસો ને તેર મત મળ્યા છે. ભાજપના ઉમેદવારે છપ્પન હજાર બસો ને અઠ્યાવીસ મતથી જીત નોંધાવી છે. માણાવદર બેઠકની જો વાત કરવામાં આવે તો માણાવદર બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીને બ્યાસી હજાર ને સત્તર મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને એકાવન હજારને એક મત મળ્યા છે. આ બેઠક લાડાણીએ એકત્રીસ હજારને સોળ મતથી જીત નોંધાવી છે. આ બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ચાર ઉમેદવારો અને એક અપક્ષ ઉમેદવાર પણ ચૂંટણી લડ્યા હતા. મિત્રો, વાઘોડિયા બેઠક પરના અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ ભાજપમાંથી ચૂંટણી લડ્યા હતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી, પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે, જેમાં કોંગ્રેસને માત્ર એક જ બેઠક મળી છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ગેનીબેન ઠાકોરનો વિજય થયો છે. આ સાથે ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું વર્ષો પછી ખાતું ખુલ્યું છે. હજી તો માંડ ચૂંટણી પતી છે ત્યાં ગુજરાતમાં ફરી એકવાર એક બેઠક ઉપર પેટા ચૂંટણી યોજવી પડશે. મિત્રો, ગેનીબેન ઠાકોર સિટિંગ ધારાસભ્ય હતા. હવે તેઓ લોકસભામાં જતા વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે, જેને લઈને આ બેઠક ઉપર પેટા ચૂંટણીને યોજવી પડશે. મિત્રો, લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. કેન્દ્રમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે અને નરેન્દ્ર Modi ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે. જોકે એનડીએની સીટોમાં ઘટાડો થયો છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરતની લોકસભા સીટ ભાજપ બિનહરીફ જીતી ગઈ હતી. ત્યારબાદ મતદાનના પરિણામ આવ્યા તેમાં પણ ચોવીસ બેઠકો ભાજપે જીતી છે. પરિણામમાં ગુજરાતની અનેક બેઠકો ઉપર રસાકસી જોવા મળી હતી, જ્યારે બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસની જીત થઈ છે. ગેનીબેન લોકસભા બેઠક જીતતા બનાસકાંઠામાં વાવ વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાશે. ગેનીબેન લોકસભામાં જતા વાવ બેઠક ખાલી પડી છે. તેઓ અહીંથી ધારાસભ્ય હતા. વાવ વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાશે અને આ બેઠક ઉપર Congress ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી શકે છે.
મિત્રો, લોકસભાની ચૂંટણીનું દેશમાં સાત તબક્કામાં મતદાન યોજાયું હતું. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થયું હતું. ચૂંટણી જાહેર થઈ ત્યારથી બનાસકાંઠા બેઠક ચર્ચામાં હતી. આ બેઠક ઉપર બે મહિલા ઉમેદવારો વચ્ચે જંગ હતો. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેનને ટિકિટ આપી હતી, તો ભાજપે બનાસકાંઠા બેઠક ઉપર રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતાર્યા હતા. ચૂંટણી પ્રચારમાં ગેનીબેન ચર્ચામાં રહ્યા હતા. બનાસની બેનનું તેમનું સૂત્ર ઘર ઘર સુધી પહોંચ્યું હતું અને જનતાએ પણ ગેનીબેન ઉપર વિશ્વાસ મૂકી જીતાડ્યા છે. ગેનીબેન વાવ બેઠક ઉપર ધારાસભ્ય હતા. હવે તેઓ લોકસભામાં જતા વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે. આ બેઠક ઉપર પેટા ચૂંટણી યોજવી પડશે. મિત્રો, વિજેતા થયા બાદ ગેનીબેન ઠાકોર ભાવુક થયા હતા. તેમણે બનાસકાંઠાની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે જનતાએ મારી ઉપર વિશ્વાસ મૂકીને મને જીતાડી છે, તે રીતે લોકોના કામ માટે હું હંમેશા ખડે પગે રહીશ. જ્યારે બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસની જીત ઉપર પ્રતિક્રિયા આપતા આ બેઠક પ્રભારી બળદેવસિંહ ઠાકોરે કહ્યું કે લોકોએ ભાજપને જાકારો આપ્યો છે. પ્રધાનમંત્રી Modi અહીં આવીને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ લોકો તેમને ઓળખી ગયા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ ચૂંટણીમાં સત્તાધારી પક્ષ ભાજપે પોતાના ગઠબંધન એનડીએને ચારસોથી વધુ બેઠકો મળશે એવો મોટો દાવો કર્યો હતો. વડાપ્રધાન Modi સહિત ભાજપ એનડીએના તમામ નેતાઓએ પણ નારા લગાવ્યા હતા કે અબકી બાર ચારસો પાર. જોકે આવેલા પરિણામોએ કેન્દ્રની એનડીએ સરકારના પાયા હલાવી નાખ્યા છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ અને એનડીએના સાથી પક્ષોએ ચૂંટણી લડી, જેમાં ત્રણસો પાર બેઠકો પણ નથી મળી. ગત ચૂંટણીમાં એનડીએ ગઠબંધનને ત્રણસો ને ત્રેપન બેઠકો મળી હતી, તો આ વખતે તેમાં ત્રેસઠ જેટલી બેઠકો ઘટી ગઈ છે. બે હજાર ઓગણીસમાં ભાજપને ત્રણસો ને ત્રણ બેઠકો મળી હતી. આ ચૂંટણીમાં ભાજપને માત્ર એકસો ને પચાસ આસપાસ બેઠકો મળી છે, એટલે કે પચાસ ટકા બેઠકો ઘટી ગઈ છે. મિત્રો, ભાજપ અને એનડીએને ઓછી બેઠકો મળતા હવે અંદરખાને પીએમ મોદીના નેતૃત્વ સામે નારાજગી, આ સાથે સવાલો પણ ઉઠી રહ્યા છે. એક વાત એવી પણ વહેતી થઈ છે કે ભાજપ અને એનડીએને ઓછી બેઠક મળતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ કેન્દ્રમાં નેતૃત્વ બદલવાની તૈયારીમાં છે. એટલે કે સંઘ નરેન્દ્ર મોદીના સ્થાને અન્ય કોઈ મોટા નેતાને વડાપ્રધાન બનાવી શકે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે સંઘનું બેકગ્રાઉન્ડ ધરાવતા છે કે એવા કોણ મોટા નેતા છે જે નરેન્દ્ર મોદીનું સ્થાન લઈ શકે. મિત્રો, આવા મોટા નેતામાં નીતિન ગડકરીનું નામ પહેલાં આવે છે. નીતિન ગડકરીનો સંઘ કાર્યકાળ ખૂબ જ લાંબો છે અને તેઓ સંઘના હેડક્વાર્ટર નાગપુરના વતની છે અને નાગપુર લોકસભા બેઠક ઉપર બે હજાર ચોવીસની આ લોકસભાની ચૂંટણીમાં ત્રીજી વાર જીત્યા છે. હાલમાં ચૂંટણીમાં નીતિન ગડકરી એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મતોથી જીત્યા છે. કેન્દ્ર સરકારમાં માર્ગ અને પરિવહન મંત્રી રહેતા નીતિન ગડકરીના કામને તેમના પક્ષના અને સાથી પક્ષના નેતાઓ તો ખરા, પરંતુ વિરોધ પક્ષના નેતાઓ પણ વખાણ કરી રહ્યા છે. હાઈવે મેન ઓફ ઇન્ડિયા આ તરીકે જાણીતા થયેલા નીતિન ગડકરીના મંત્રી પદે માર્ગ અને પરિવહન મંત્રાલયે દેશમાં અનેક હાઈવે, એક્સપ્રેસ હાઈવે બનાવ્યા છે. આરએસએસનું હેડક્વાર્ટર નાગપુરમાં છે અને ગડકરી નાગપુર લોકસભા બેઠક ઉપરથી ત્રીજી વાર સાંસદ બન્યા છે. આ ઉપરાંત ગડકરીને સંઘના શીર્ષ નેતૃત્વ સાથે પણ ઘણા સારા સંબંધો છે.
આ બધા કારણોથી જો સંઘ કેન્દ્રમાં નેતૃત્વ બદલશે તો નીતિન ગડકરી જ કળશ ઢોળશે તેવું કહેવાઈ રહ્યું છે.